ખબર ગુજરાતમાં વડોદરાથી સમાચાર મળી આવ્યા છે કે રક્ષાબંધનનો તહેવાર હવે ઘરથી આગળ વધીને દેશભક્તિનો ભાવ લઈ આવ્યો છે. વડોદરાના શિક્ષક સંજય બચ્છાવે 75 રાખડીઓથી શરૂ કરેલું અભિયાન આજે 65,000થી વધુ રક્ષાસૂત્ર સુધી પહોંચ્યું છે, જે ભારતની સરહદે તૈનાત જવાનો માટે કારગિલ, ગલવાનથી લઈ અરુણાચલ સુધી મોકલવામાં આવે છે. આ અભિયાનમાં માત્ર ભારત જ નહીં પરંતુ ઓસ્ટ્રેલિયા, દુબઈ, કેનેડા, યુએસએ સહિત 14 દેશોના અને ભારતના 14 રાજ્યોના 40 શહેરના નાગરિકો જોડાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ, બહેનો, નાના બાળકો અને વૃદ્ધો સૌ કોઈએ પોતાના હાથથી રાખડી બનાવી છે. ખાસ વાત એ છે કે દરેક રાખડી પર મોકલનારનું નામ અને ફોન નંબર લખવામાં આવે છે, જેથી જો શક્ય બને તો જવાન તેમને સીધો સંપર્ક કરી શકે. કેટલાક જવાનો આવા સંદેશા મળ્યા પછી પોતાની બહેનોને ફોન કરી આભાર વ્યક્ત કરે છે, તો કેટલાક અધિકારીઓ દ્વારા બહેનોને સન્માન રૂપે ગિફ્ટ પણ મોકલવામાં આવ્યા છે. આ રક્ષાસૂત્ર હવે માત્ર ઢોરાણ પૂરતું પ્રતીક નથી, પણ તે એક સંવેદનાનું, એક કૃતજ્ઞતાનું, એક ભાવનાત્મક જોડાણનું પ્રતીક બની ગયું છે, જ્યાં રાષ્ટ્ર રક્ષા કરતા જવાનો માટે દેશની જ બહેનો પ્રેમભરી રાખડી સાથે તેમની સલામતીની દુઆ મોકલી રહી છે.
જી, છેલ્લા કેટલા વર્ષોથી આપ આમાં જોડાયેલા છો? શું વિશેષતા છે અને કેમ આમાં જોડાવાની જરૂર?
હું 2 વર્ષથી જોડાયેલી છું. હું સંજય બચ્છાવ સરની સ્ટુડન્ટ જ છું. તો સૌથી પહેલાં તો એઝ અ સ્ટુડન્ટ જ આવી હતી, તો ત્યારે એવું લાગતું હતું કે કંઈક છે, કંઈક છે, પણ જેમ જ અહીંયા આવી, જ્યારે આટલી બધી રાખડીઓ અને આજે જ્યારે 65,000 રાખડીઓ જોઈએ છે, ત્યારે ખબર પડે છે કે કયા લેવલ પર આ વસ્તુ થઈ રહી છે. કેટલા બધા આર્મી પર્સનલ્સને, ઓફિસર્સને આ રાખી પહોંચે છે અને એક ફિલિંગ, એક ફેસ્ટિવલની ફિલિંગ ત્યાં પહોંચાડવામાં આવે છે. એટલે ઘણું સારું લાગે છે કે હું આવા કોઈ ઇનિશિયેટિવની એક નાનો પાર્ટ બની શકું છું.
ક્યારે કોઈ જવાનનો તમને ફોન આવ્યો હોય કે મેસેજ આવ્યો હોય તો એ અનુભવ રહ્યો છે?
હા, ગયા વર્ષે મને એક જવાનનો એસએમએસ આવ્યો હતો. એમણે મને એસએમએસ પર ઘણી બધી વાત કરી હતી, લાઈક હું શું ભણું છું, શું કરું છું, અને મને પણ એમના વિશે ખબર પડી હતી અને ઘણું સારું લાગ્યું હતું કે મેં એક નાની રાખડી મોકલી હતી અહીંયાથી, બે ચાર મોકલી હશે, એમાંથી એક જણનો મને મેસેજ આવ્યો અને એ બી આવી સારી રીતથી એમને ગમ્યું. આપણી માટે રક્ષાબંધન એક નોર્મલ ફેસ્ટિવલ થઈ ગયું છે, કારણ આપણા ભાઈઓ નજીક છે, પણ જ્યારે આટલા દૂર રહીએ, તમે પરિવારથી દૂર રહો, ત્યારે એ ફેસ્ટિવલની વેલ્યુ ઘણી વધારે હોય. એમના શબ્દોથી મને એ વસ્તુ ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ કરીના ઠાકરે.
Thank you. તમે કેટલા વર્ષોથી આ મુહિમમાં જોડાયા છે અને શું વિશેષતાઓ છે મુહિમની?
અમે છેલ્લા 10 વર્ષથી આ પ્રોગ્રામમાં જોડાયેલા છે. 11 વર્ષથી આ પ્રોગ્રામ સર શરૂ કરેલો છે. એમાં પહેલા વર્ષે 75 રાખીઓનું ભેગી કરવામાં આવી હતી. આ વખતે અમે 65,000 જેટલી રાખીઓ ભેગી કરી છે અને એ રાખી અલગ અલગ રાજ્યોમાંથી આવી છે, ઇવન અલગ અલગ 14થી 15 દેશોમાંથી આવી છે, જેમ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા, દુબઈ, બધી બહેનોએ બધી અલગ અલગ જગ્યાઓથી આ રાખી ભેગી કરીને અમને મોકલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આજે અમે આ રાખીઓની અલગ પૂજા કરી છે પારંપરિક રીતથી. એમને પ્રોપર હવે પેકિંગ કરીને, સોર્ટ કરીને, અલગ અલગ બોક્સીસમાં પેક કરીને અમે ઇન્ડિયા પાકિસ્તાન કે ઇન્ડિયા આપણી ચાઇના બોર્ડર છે, જે બી ઇન્ડિયા આપણી બોર્ડર શેર કરે છે, ત્યાં મોકલવામાં આવશે.
હવે શું તમારો અનુભવ બતાવો આ વિશે, તમે કયો અનુભવ?
કર્યું છે?
જેમ મેં કીધું કે હું છેલ્લા 10 વર્ષથી આ પ્રોગ્રામમાં જોડાયેલી છું. એના બીજા જ વર્ષે જ્યારે અમે લોકો રક્ષાબંધન સેલિબ્રેટ કરવા ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર પર જતા હતા, ત્યાંના જવાનો જોડે સેલિબ્રેટ કરવા, એ વખતે જ રસ્તામાં મને કારગિલથી ફોન આવ્યો હતો કે મારી રાખી એમને મળી છે અને એમને ખૂબ જ ધન્યવાદ કીધા અને એમને મને કીધું કે ઘણીવાર એવું થાય છે કે મારી સગી બેન કે મારી બહેનોની મને રાખી નથી મળતી, એવા જ મુમેન્ટ પર તમારી રાખી અમને અહીંયા મળી છે અને હું ખૂબ thank you કરવા માગું છું. મેં પણ એમને ખૂબ ધન્યવાદ કીધા કે અમારી રક્ષા કરવા બદલ, દેશની રક્ષા કરવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર.
આ મુહિમમાં જોડાયા પછી કોઈ એવો મુમેન્ટ હોય જે તમને આજ પણ યાદ હોય, કોઈ વાત થઈ હોય, કોઈ મુમેન્ટ?
એટલે મારા પપ્પા મારા.